બાંધકામ સાઇટ ઉપર 14મા માળે સેટિંગનું કામ કરતી વેળાએ બે શ્રમિકો નીચે પટકાતા ઘટના સ્થળે જ તેમના મોત નીપજ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી અને બંને મૃતદેહોનો કબજો લઈ પીએમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
આજે બપોરના 2 વાગ્યા પછી માધવ ક્રેસ્ટ બિલ્ડિંગ ડિંડોલીના વિસ્તારમાં આવે, ડિંડોલી વિસ્તારમાં આવેલી છે. ત્યાં 14મા માળે જે સ્લેબનું ભરાઈનું કામ ચાલતું હતું ત્યારે સ્લેબ અચાનક ધરાશાયી થતાં ઉપર જે 6થી 7 લેબરો કામ કરતા હતા, એમાં નાબાલિક લેબરોને પણ આ કોન્ટ્રાક્ટર અને બિલ્ડર અને તેના મકરદમ ઠેકેદાર છે એમને ચડાવ્યા હતા કામ કરવા માટે. જે સ્લેબ ધરાશય થયો છે એમાં 2 મજૂરોનું ડેથ થયું છે. એમાં 2 મજૂરોમાં એક દીતાભાઈ સંગાડે, જેની ઉંમર આશરે 30 વર્ષ છે, અને એક નાબાલિક છોકરો છે જેની ઉંમર આશરે 14થી 15 વર્ષ બતાવી રહ્યા છે. અને સાથે કામ કરનારા જે મજૂર છે એમને પણ અમે પૂછ્યું હતું. હમણાં સિનિયર હોસ્પિટલ ખાતે પરિવાર સાથે મુલાકાત કરી હતી ત્યારે એક બાળક છે તેની પણ ઉંમર 14થી 15 વર્ષ બતાવી રહ્યા છે. આ સુરતમાં જે માધવ ક્રેસ્ટ નામની જે સાઇટ ચાલતી હતી 14 માળની, એના ઉપર આ ખૂબ ઘટિત ઘટના ઘટી છે અને જે ડિંડોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બનાવ બન્યો છે. તો મારી સમાજના ખાતર, સુરત શહેરના સમાજના ખાતર એક જ અપીલ છે કે અવારનવાર સુરતમાં આવા બનાવો બનતા રહે છે. હમણાં જ અઠવાડિયા પહેલાં બીઆરસી ઉધનામાં પણ બનાવ બન્યો હતો અને કાયદેસરના પગલાં લીધા હતા ઉધના પોલીસ સ્ટેશન. એ જ રીતે ડિંડોલી પોલીસ સ્ટેશન પણ આ બાબતે સખત ગંભીરતા દર્શાવે અને મકરદમ, કોન્ટ્રાક્ટર અને બિલ્ડર વિરુદ્ધ મનુષ્યવધનો ગુનો દાખલ કરે.
સમાચાર.